તો મુંગટ ધારણ કરવાને લીધે પરીક્ષિતના માનસની અંદર કલીનો પ્રભાવ થયો છે અને એ મૃગલા ખેલવા માટે થઈ અને દૂર જંગલમાં જાય છે. ખૂબ આગળ વધી જાય છે. સવારના નીકળેલા પરીક્ષિત મહારાજ બપોર થાય કાં તો બરાબર ગાઢ જંગલની મધ્યમાં પહોંચે છે અને પછી બપોરનો તડકો થયો, થાક લાગ્યો. અને આપણું શરીર એવું છે કે થાકે એટલે એને જે જોઈએ એ આપવું જ પડે. એટલે તરસ લાગી છે, ભૂખ લાગી છે. એટલે એને થયું કે હવે આ ગાઢ જંગલની અંદર કોઈ આશ્રમ હોય તો ત્યાં જાઓ અને ત્યાં પાણી બાણી પીવું અને આશ્રમમાં ખબર પડશે કે આ તો મહારાજા પરીક્ષિત આવ્યા, એટલે ત્યાં મારું સ્વાગત થશે. એટલે એ થાકેલા તરસા થયેલા પરીક્ષિત મહારાજ એક આશ્રમમાં ગયા. એ આશ્રમ હતો શમીક ઋષિનો આશ્રમ. મહાત્મા શમીક ઋષિ પોતાનો સુંદર રળિયામણો આશ્રમ. આશ્રમની અંદર એક સુંદર મજાની બાપુ વેદિકા અને વેદિકાની સામે બેઠી અને હરિને શમીક ઋષિ યાદ કરે છે. સુંદર મજાનું વાતાવરણ છે. શમીક ઋષિ એટલા તપસ્વી ઋષિ હતા કે એના આશ્રમમાં બા જેનામાં વેર વૃત્તિ રહેલ છે એવા પ્રાણીઓ પણ સાથે બેસીને જમતા. પક્ષીઓ માટે ચણ નાખેલી હતી, ત્યાં અનેક પક્ષીઓ ચણ ચણી અને કલબલાટ કરી રહ્યા હતા. આશ્રમના એક ખૂણાની અંદર પક્ષીઓને પીવા માટે પાણીની વ્યવસ્થા હતી. પાણી યાદ આવ્યું તો મને યાદ આવ્યું, તમને બધાને વિનંતી કરીને કહું, કારણ કે તમે બધા મારું માનો છો એટલે કહું કે આટલો તાપ પડી રહ્યો છે અને આપણા માટે તો હવે પંખાની ફુવારાની વ્યવસ્થા છે, પણ આપણા ઘરની આજુબાજુ જે ચકલીઓ રહેતી હોય, કોઈ પક્ષી રહેતા હોય, તો આપણે પણ આપણા ઘરે એક પાત્રની અંદર પાણી ભરીને રાખવું જોઈએ. કારણ કે આ તાપમાં જો બા એકાદું ચકલું એમાંથી એક ચાંચ પાણી પી જશે ને તો તમે તરી જશો.
આપણે કઈ એટલા કરોડોના દાન ન કરી શકીએ, પણ એક ચકલાને તો પાઈ શકીએ ને. તો તમને વિનંતી કે ઘરની અંદર કોઈ જગ્યાએ કંઈક પાત્રમાં, અત્યારે તો કુંડા મળે છે અને પાછું આપણે બધા લઈ શકીએ એમ છે, આમાં કોઈ એવા નથી કે પચાસ રૂપિયા નો ખર્ચી શકે. સરસ મજાનું કુંડું લઈ ઉનાળાની ઋતુમાં તમે બધા પાણી રાખજો, આવી હું તમને વિનંતી કરું. અને પાણી રાખો પછી બાજુમાં એક મુઠ્ઠી દાણા નાખી દેજો ને, કે આપણે હું સમજુ કે આ સિટીમાં રહેતા હોય ને કે આપણે માં ફળિયું મોટું ન હોય ને એમાં ક્યાં દાણા નાખવાના, ક્યાં તમે બાપુ બેઠા બેઠા કયો કેમ કરું, હું સમજી શકું. પણ આપણી દિવાલ ઉપર એક કુંડું રાખીએ, એમાં પાણી રાખીએ, બાજુમાં એક મુઠ્ઠી અનાજ રાખીએ, આવું બધું આપણે થાય અને આવું બધું કરાય અને આવું બધું કરજો એવી હું વિનંતી કરું. તો આશ્રમની અંદર પક્ષીઓ ચણી રહ્યા છે, સુંદર મજાના રંગબેરંગી પુષ્પો ખીલ્યા છે. આવો સુંદર રળિયામણો આશ્રમ છે. અને આશ્રમની મધ્યમાં વેદિકા ઉપર બેસી અને સમીક ઋષિ ભગવાનનું ધ્યાન કરે છે. અને બાપુ એવો તાર લાગી ગયો છે કે આશ્રમમાં શું થઈ રહ્યું એને ખબર નથી. એનો તાર તો હરિહરે જોડી. આપણો જ્યારે તાર હરી સાથે જોડાઈ જાય ને ત્યારે આજુબાજુ શું થાય એ ભૂલાઈ જાય. તમે તમે બધાએ આ અનુભવ કરેલો છે. કહું તમને, કહું તમને બધાને ગમતી સિરિયલ તમે જોતા હોય, જે સમય આવે ત્યારે જોતા હોય ટીવી આમ, બરાબર આમ ધ્યાન આવી ગયું, જે એમાં બનતું હોય બનતું હોય, એમાં કઈ બીજું તો બાંધવાનું, તોડવાનું, જોડવાનું એવું બધું જ હોય. એ બરોબર હોય સીન આવતો હોય ત્યારે તમારી બાજુમાંથી કોઈ બાળક પસાર થઈ જાય કે કદાચ ઘરમાં કોઈક આવી જાય ને તો આપણને ખબર ન હોય આપણો તાર ક્યાં હોય ટીવીમાં. આ અનુભવ છે કે નહીં બધા? એવી રીતે તમારે આપણો જેમ એટલા મશગુલ થઈ જાય, એનો તાર જોડાઈ જાય, એમ આજે સમીક ઋષિના તાર હરી સાથે જોડાઈ ગયેલા. આંખો બંધ છે, એકદમ સુંદર મુદ્રા બનાવી પદ્માસન લગાવી અને હરિને યાદ કરે છે. હરિ સાથે તાર જોડાયેલા છે. બરાબર ઈ સમયે પરીક્ષિતનો ઘોડો હતો એ અંદર આવ્યો આશ્રમ. ઘોડામાંથી નીચે ઉતર્યા. ઓલો મુંગટ પહેર્યો હતો એટલે કળિયુગના પ્રભાવને લીધે એને મનમાં મદ આવ્યો, અભિમાન થયું કે હું રાજા, આખા ભૂમંડળનો રાજા, હું પરીક્ષિત આ આશ્રમમાં આવ્યો અને આ ઋષિ ઊભા થઈને મારું સ્વાગત નથી કરતા.
મને લાગે છે કે આને વળી આટલી ભક્તિ ક્યાંથી આવી ગઈ? કોઈ દી પરીક્ષિત આવું બોલે નહીં, પણ પરીક્ષિત મહારાજ બોલ્યા, મને લાગે છે આ ઋષિ ઢોંગ કરે છે, મારું સ્વાગત કરતા નથી. આમ એને પોતાનું અપમાન લાગ્યું. એટલે ભૂખ અને તરસથી પીડાતો અને કલીના પ્રભાવને લીધે આ ત્રણેય વસ્તુ ભેગી થઈ. જો એક તો કળિયુગનો પ્રભાવ, એક ભૂખ્યા હતા અને તરસ્યા હતા. અને આપણે ત્યાં બાપુ એક કહેવત છે ને કે ભૂખ લાગે ને એટલે માણસ ભૂખ વસડકા કરવા લાગે. અને આ માતાઓએ બધાએ અનુભવ્યું છે કે પતિ દેવતા ક્યાંક ગયા હોય, થાકેલા હોય અને ભૂખ્યા આવે ને ત્યારે તમે એમ કહો કે હજે તો શાક બનાવવાનું બાકી છે, પછી જોજો એ બોલવા જ બને, એને કહેવાય ભૂખ વસડકા. એટલે એટલે આપણે આપણે ધ્યાન થોડુંક રાખવું. આપણને ખબર જ હોય કે દેવતા ગયા છે, આવવાના છે, ભૂખ્યા છે, એટલે આપણે વ્યવસ્થા કરી જ રાખવી, જેથી કરીને ઘરમાં કઈ કંકસ થાય જ નહીં. એ દી ઓછું ટીવી જોવાય, બીજું શું થઈ ગયું, પેલા રસોઈ તૈયાર કરી લેવાય. આવું થતું હોય છે. ત્યારે આપણે કથા સાંભળી છે, આ પ્રસંગ આવ્યો છે તો હું તમને કહેતો જાઉં કે એ આમ થાકેલા હોય, કેટલી જવાબદારી લઈને આવ્યા હોય અને કદાચ ખીજાય તો આપણે એને જે જરૂર હોય એ હાજર કરી દે તો બહુ આપણું દાંપત્ય જીવન સુખી હાલે. જેને દાંપત્ય જીવન સુખી હકલવું હોય એને આવું કરાય. બાકી નક્કી જ કર્યું છે કે આપણો ઉપાડો જ લેવો છે, એને તમ તારે તે દી જ મોકો હચવાય. હા, જો આ બધું તમને જાગૃત કરું છું કે આપણે બધા જાણી જોઈને કરીએ છીએ. આપણને ખબર છે કે હવારના ગયા છે, થાકેલા છે, તો એને આવે એટલે એનું સ્વાગત કરો તમે બાપા. થોડુંક એને પ્રેમથી પાણી આપો, એને પૂછો જમવાનું. પણ આપણે આવું ચૂકીએ છીએ પછી ઓલા ભાઈ, એટલે આવું ન થાય એટલા માટે હું તમને વિનંતી કરતો જાઉં કે આવું થોડુંક થોડુંક કથા સાંભળ્યા પછી કરાય. શું કામ કરાય તમને એ કહું. કારણ કે બાપુ શાસ્ત્ર કહે, હું નહીં, કે સ્ત્રી માટે સૌથી મોટામાં મોટો ધર્મ હોય તો એના પતિવ્રતા ને અનુકૂળ થઈને રહેવું એ ધર્મ.
પરમેશ્વર છે. સાંભળ્યું છે આપણે બધા, આપણા શાસ્ત્રો કહે કે એક સ્ત્રી માટે સર્વસ્વ જો કોઈ હોય તો એનો પતિ છે. એટલે તમને બધાને વિનંતી કરું, એને હાચવજો પરમેશ્વર. તમ તાર જ્યારે ઓલાનું યાદ આવશે ને ત્યારે એનું કહીશ. તમે એમ કે અમારું શું કામ કહો, અમે તો હરખા જ રહીએ, એ જ આમ કરે, પણ એનું આવશે ત્યારે એ વાત કરશે. એટલે આમ હસતા હસતા બહુ તમને ગૂઢ રહસ્ય કહું છું, આ બધું સમજવા જેવું છે. સાચું ને બા? નથી સાચું કહેતો? તો આપણે બધા કથા સાંભળ્યા પછી આવું પણ કરશું. એટલે અહીંયા ભૂખને લીધે, તરસને લીધે, પરીક્ષિતને કલીના પ્રભાવને લીધે એને એમ થાય છે કે આ ઋષિ ઢોંગ કરી રહ્યા છે, મારું અપમાન કરે, હું પરીક્ષિત આ ભૂમંડળનો રાજા, મારું અપમાન કરે. આમ કરી નીચે ઉતરી અને તીરમાં એક સાપ હોય એને લઈ અને એ ઋષિના ગળામાં. તમે જોવો તો ખરા, જે તપ કરી રહ્યા છે ઋષિ મહાત્મા છે, એના ગળામાં પરીક્ષિત સાપ નાખે છે. આ કલી આવું કરાવે, નકર ક્યાં પરીક્ષિત, ક્યાં એનું કુળ, ક્યારે આવું કરે? પણ કલીના પ્રભાવને લીધે આવું કર્યું છે. પણ એમ છતાં ઋષિને કઈ ખ્યાલ જ નથી, એના તો તાર હરી સાથે જોડાયેલા છે. અને પછી આ નીકળી જાય છે. બરાબર જેવા નીકળી જાય, પરીક્ષિત નીકળે અને એનો પુત્ર શૃંગી, જે બાળ હોય, નાનકડો ઋષિ પુત્ર આવે છે. આવી અને જોયું, અને જોયું તો પોતાના પિતા સમીકના ગળામાં મરેલો સાપ જોયો અને આ બાળકને, ઋષિ બાળકને ક્રોધ આવ્યો અને એકદમ રડવા લાગ્યો. ને રડતા રડતા એકદમ ક્રોધ કરી અને ઋષિ બાળક બોલવા લાગ્યો કે જેણે મારા પિતાના ગળાની અંદર આ મરેલો સાપ નાખ્યો છે એને હું આ ઋષિપુત્ર શ્રાપ આપું છું કે આજથી સાતમા દિવસે એને તક્ષક નામનો સર્પ દંશ મારશે ને એનું મૃત્યુ થશે. મૃત્યુ થશે. આ શબ્દો પૂરા થયા, સમીક ઋષિનું ધ્યાન પૂરું થયું, આંખ ખુલી, સાપ જોયો, સાપને એક બાજુ મૂકી દીધો અને સમીક ઋષિ બોલ્યા કે હે ઋષિ બાળક, હે પુત્ર, તે શ્રાપ આપવામાં ઉતાવળ કરી છે, તારે આમ શ્રાપ નતો આપવો.
કારણ એ મહારાજા પરીક્ષિત હતા, એ આપણા રાજા હતા, બેટા એને આવો શ્રાપ ન અપાય. તે થોડી ઉતાવળ કરી નાખી છે. પણ હવે ઋષિ બાળના મુખમાંથી નીકળેલો શ્રાપ અસફળ તો થાય જ નહીં. એટલે તરત જ શૃંગી ઋષિને સમીક ઋષિએ કીધું કે તમે જઈ અને રાજ્યમાં સમાચાર આપો અને કેવડાવો કે તમને શ્રાપ મળ્યો છે, આજથી સાતમા દિવસે તમને તક્ષક નામનો નાગ દંશ મારશે અને તમે મૃત્યુ પામશો. હવે અહીંયા પરીક્ષિત મહારાજ પોતાના રાજ્યમાં આવ્યા. રાજ્યમાં આવી અને પોતાના સિંહાસન ઉપર બેસા બેઠા અને બેન તરત જેવો આમ મુંગટ ઉતાર્યો અને કળિયુગનો પ્રભાવ પૂરો થયો. અને વિચારવા લાગે કે મેં આ શું કર્યું? અરે હું પરીક્ષિત, મારું કયું કુળ ને મેં એક ઋષિના ગળાની અંદર મરેલો સાપ નાખ્યો. પસ્તાવો થવા લાગ્યો. હું કામ? કલી પ્રભાવ પૂરો થઈ ગયો. હજે તો આમ પસ્તાવો કરે છે કે આશ્રમમાંથી બે કુમારો આવીને કહે છે કે મહારાજા સાવધાન. તો કે હા, તમને ઋષિ પુત્રનો શ્રાપ મળ્યો છે, આજથી સાતમા દિવસે તમને તક્ષક નાગ દંશ મારશે. હવે તમારી પાસે સાત દિવસ છે, તમારે જે કરવું હોય એ કરજો. આમ કહીને ઋષિકુમારો નીકળી ગયા.
મનવો જાણે કે અમે કંઈક સારા કામ કરશું ને ઉલટા પડ્યો આ સંતાપ એ મન સમજાવે ના રે. પરીક્ષિત રાજાને જેદી હજી અજ્ઞાન ઉપજાને, પરીક્ષિત રાજાને જેદી જેદી હેજી અજ્ઞાન ઉપજાને, ઋષિના ગળામાં નાખ્યો સાપ, મન સમજાવે ના રે. સાત સાત દિવસે એને હરપડંસ આય બડો ને ઉલટાનો પડ્યો આ સંતાપ, મન સમજાવે ના રે.
આવું મનવો જાણે કે અમે કાંઈક હારા કામ કરશું ને ઉલટાણો પડ્યો આ સંતાપ. મન સમજાવે ના, સમજાવે ના, સમજાવે ના.
તો પરીક્ષિતને ખ્યાલ આવી ગયો, હવે સાત દિવસ જ છે. અને તમને બધાને કહું કે આપણા બધા એમાં હું આવી જાઉં, આ બધા આવી જાય, આ બધા માટે પણ સાત દિવસ જ છે. આપણે કયા દિવસે જવાનું એ ખબર છે? મૂળ તો સાત દિવસ જ છે ને. એ સાત દિવસમાં જે દી હરી બોલાવે ત્યારે જવાનું છે. પણ અહીંયા પરીક્ષિત મહારાજને ખબર પડી ગઈ કે માણસને તો એક પલની ખબર નથી બાપુ, કે આગલી ક્ષણે શું થવાનું એ ખબર નથી, પણ હવે મને સાત દિવસ સુધી તો કાળે કાંઈ નથી કરવાનું, કારણ કે ઋષિના બાળકનો શ્રાપ છે. સાત દિવસ માટે હું અમર થઈ ગયો છું, તો હવે આ સાત દિવસ મારે શું કરવું જોઈએ? અને એ પરીક્ષિત મહારાજે તરત જ નિર્ણય કર્યો, બાપુ હવે મારે આ રાજ્યનો મોહ છોડી દેવો જોઈએ. પોતાનો પુત્ર જન્મે જે હતો એને રાજ્ય આપી દીધું, અને જે કાંઈ રાજ્યનો પોશાક હતો એ ઘરેણા, આ તે શસ્ત્રો, આ બધું ઉતારી અને પરીક્ષિત મહારાજ અનશન ઉપર જવાનું નક્કી કર્યું. રાજ્યની અંદર કહી દીધું કે અત્યારે જ, આ ક્ષણે જ હું મારું આ રાજ્ય છોડી અને ગંગાજીના કિનારે જઈ અને મારા સાત દિવસને સુધારવા માટે હું કાંઈ ને કાંઈ સત્સંગ કરીશ. આવું વિચારી અને રાજ્યમાંથી પરીક્ષિત નીકળી ગયા છે. હાલતા હાલતા ગંગાજીના કિનારે એક સુંદર મજાનું વૃક્ષ હતું, ત્યાં વૃક્ષની નીચે બેસી.